સદસ્ય શ્રી Upaleta નગરપાલિકા. વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં ખાખીજાળિયા રોડ ઉપર આવેલ રઘુવંશી રેસિડેન્સી, સોનલનગર, ચૂનાની ભઠ્ઠી, જે ઘણા સમયથી અમને ફરિયાદ આવેલી કે પાણી અનિયમિત આવતું હોય, અમુક સમયે પાણીનું વિતરણ થતું નથી, ક્યાંક પાણીની લાઈનો તૂટેલી છે, એવી અમુક ફરિયાદો અમે અનેકવાર કર્મચારીઓને રજૂઆત કરેલી, તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવેલ ન હોય, જેને લીધે સ્થાનિકોને સાથે રાખી આજ રોજ અમે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે તેનું નિવારણ આવે અને જો થોડા સમયમાં આનું નિવારણ નહીં આવે તો અમે ફરી પાછા ઉગ્ર રજૂઆત કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
હું વોર્ડ નંબર ત્રણનો રહેવાસી છું. અમારા નગરમાં અવારનવાર પાણીના પ્રશ્નનો નિકાલ નહોતો થતો, તે બદલ અમે નગરપાલિકાએ આવી અને ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરી છે. અમારા સુધારા સભ્ય શ્રી ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાને સાથે લઈને પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે ભવિષ્યમાં આવો પ્રશ્ન અમારે બીજી વાર કંઈ ન થાય.